Good morning.
Good morning, ma'am.
કેમ છો બેટા?
મજામાં, ટીચર.
ચલો, આજે આપણે જુદી જુદી માત્રાઓ વિશે શીખવાનું છે. ચલો, આપણે અહીંયા જો બેને સરસ મજાના દીવાસળીના ખોખામાંથી ટીએલએમ બનાવ્યા છે. આ ચલો, આ શું લખેલું છે? આ. ચલો, આની માત્રા કોણ બતાવશે મને? કાનો. આની માત્રા કઈ છે? કાનો. તો આ દીવાસળી લઈ અને ત્યાં મૂકો. ચલો ચલો, આ કઈ માત્રા છે? આની. બરાબર? આની માત્રા શું આવશે? કાનો. ચલો, જો અહીંયા આની માત્રાવાળા બધા શબ્દ છે. જો અહીંયા આગળ છે ને આની માત્રાવાળા શબ્દ. ચલો, વાંચો અહીંથી. ધજા, દાદા, શાળા, સાબર, ફાનસ, ગાજર અને જામફળ. તો એક શેની માત્રા છે? આની માત્રા. તો આની માત્રા શું આવશે? આની માત્રા બતાવો જો. કાનો. સરસ. ચલો, હવે આ આપણે આને આમ મૂકી દઈશું. ચલો, હવે આપણે આ નાનો ઈ છે. શું છે? ચલો, નાના ઈની માત્રા કોણ બતાવશે? હસ્વ ઈ. વેરી ગુડ, શાબાશ. હસ્વ ઈ શું આવે? ચલો, હસ્વ એટલે શું? નાનો. શું કહેવાય? નાનો. જો આ નાનો ઈ છે, તો આપણે નાના ઈની જોશું, પછી બીજાની માત્રા જોશું આપણે. નાના ઈની માત્રા કઈ આવશે? હસ્વ ઈ. બરાબર જોઈ લેજો, હા, પછી હું પૂછીશ. ચલો, હવે હસ્વ ઈ વાળા શબ્દ ખોલો છો બેટા. કાઢો અંદરથી નીચે. હા, એમ. ચલો, વાંચો અહીંથી. જો, એમ અહીં પકડી રે બેટા, વાંચો. તિથિ.
તિથિ, બિલાડી, કિતાબ, વિમાન, શિક્ષક, ઘડિયાળ, હિમાલય.
હિમાલય કહેવાય. શું કહેવાય?
હિમાલય.
હિમાલય. ચલો, ફરી મારી જોડે બોલજે બધા. અહીં પકડી રે પ્રેમ, અહીં પકડી રે. જો.
તિથિ, બિલાડી,
કિતાબ, વિમાન, શિક્ષક, ઘડિયાળ અને હિમાલય. સરસ. ચલો, આ ઈની માત્રા, ઈની માત્રા હસ્વ ઈ આવે. ચલો, હવે મોટા ઈની માત્રા કોણ કહેશે મને? વેરી ગુડ, દીર્ઘ ઈ. દીર્ઘ એટલે મોટો. મોટો ઈ છે. જો, છે ને મોટો ઈ? તો મોટો ઈની માત્રા કઈ આવશે? દીર્ઘ ઈ. શું કહેવાય એને? આપણે કે ને હસ્વ ઈ ને દીર્ઘ ઈ. દીર્ઘ એટલે મોટો, મોટો ઈ. તો મોટા ઈની માત્રા શું આવશે, ઐશ્વર્યાબેન? દીર્ઘ ઈ. સરસ, વેરી ગુડ. ચલો, ખોલો, જોઈ જોજો. આમાં પણ એવા શબ્દ હશે, દીર્ઘ ઈને લગતા શબ્દ હશે બધા. છે ને દીર્ઘ ઈને લગતા? જો, ચલો, અહીંથી વાંચો. છરી, જીભ, હાથી, સગડી, સાણસી, કાનજી અને દીવાસળી. ચલો, ફરી મારી જોડે બોલજો.
ચલો, છરી, જીભ, હાથી, સગડી, સાણસી, કાનજી અને દેવાસળી. આ કઈ માત્રા કહેવાય? મોટા ઈની માત્રા. કઈ આવશે? મોટા ઈની માત્રા શું આવશે? દીર્ઘ ઈ, દીર્ઘ ઈ. ચલો, હવે આવશે આપણે. ચલો, આને શું કહેવાય? કોઈને ખબર? ઉ. કેવો ઉ છે પણ? નાનો ઉ. કેવો છે?
નાનો.
ચલો, આ નાના ઉની માત્રા કોણ કહેશે મને? બોલો. હસ્વ ઉ કહેવાય. શું કહેવાય આને? શું કહેવાય? હસ્વ ઉ. હસ્વ એટલે નાનો અને ઉ, તો નાના ઉની માત્રા હસ્વ ઉ. ચલો, આપણે એ આપણે જયેશભાઈ ખોલો છો બેટા. જોજો, એને હસ્વ ઉને લગતા બધા જ શબ્દો હશે. જો છે ને. ચલો, અહીંયા જોજો આપણે પહેલા ધીમે રહીને, કાંઈ વાંધો નહીં હો. ચલો, જો પેલા ઉમા, ચીકુ, ગુલાબ, બોલો મારી જોડે, મયુર, મારુતિ, ગુજરાત, ટુનટુન. ચલો, ફરી ફરી બોલજે મારી જોડે. ચલો.
ઉમા.
ઉમા.
ચીકુ, ગુલાબ, મયુર, મારુતિ, ગુજરાત,
ટુનટુન. ટને જો છે ને, ટને શું કરેલું છે? ટને હસ્વઈ વાળું ટુ, ટુન ટુન. ઉની માત્રા લગાવેલી છે. ટને શેની માત્રા લગાવી છે? ઉની માત્રા, એટલે ટુન ટુન. ચલો, હવે આ તો બધાને ખબર હશે ને. આ કયો આવશે? મોટો ઉ. તો એનું શું આવશે? કઈ માત્રા? હા, ચલો, એની માત્રા મૂકો છો. કઈ આવશે? મૂકો છો. કોણ મૂકશે? આ કઈ મૂકવાનું આપણે? દીર્ઘ ઉ. ચાલો, હવે આને ખોલો છો બેટા. ઈશ્વરાબેન, વાંચો. ચલો, વાંચો અહીંથી.
ઊંટ, બૂટ, દૂધી.
સરસ.
ઉદય.
ઉદય, પીપુડી, પાટલું અને કબૂતર. ચલો, ફરી મોટા ઉની માત્રા. જો મોટો ઉ છે ને, ઊંટ, બૂટ, દૂધી, ઉદય, પીપુડી, પાટલું અને કબૂતર. મોટા ઉની માત્રા કઈ આવશે? દીર્ઘ ઉ.
આપણે કહીએ ને દીર્ઘય વાળું, મને દીર્ઘય વાળું, હું એમ બોલીએ ને આપણે, એવું. ચલો, હવે આ તો સાવ સહેલું છે.
એ.
એ તો એની માત્રા શું આવશે પાર્થ? એની માત્રા શું આવશે બેટા?
એક માત્ર.
એક માત્ર. ચલો, ખોલો એ. જો, બધા એક માત્રા વાળા શબ્દ હશે. બોલો, બધા સાથે બોલો મારી સાથે.
ચેસ,
જેલ, ઢેલ, જલેબી,
ખેડૂત,
નેતાજી, પહેલવાન. ચલો ફરી. ચેસ,
જેલ, ઢેલ, જલેબી, ખેડૂત, નેતાજી, પહેલવાન.
સરસ. ચલો મૂકો એને. ચાલો, હવે એક રહ્યું. આ કયો અક્ષર કહેવાય? ઐ. ઐ ની માત્રા શું આવે? બે માત્રા. વેરી ગુડ. શું આવશે?
બે માત્રા.
બે માત્રા. પછી તમારે બધું હું કહું ને એ તમારે માત્રા બતાવવી પડશે મને ભાઈ. હા, સરસ. ચલો વાંચજો, બધા મારી સાથે વાંચજો. છૈયા,
પૈસા,
ગવૈયા, સૈનિક, પપૈયું, ઐરાવત, ઐતિહાસિક.
ઐતિહાસિક.
ચલો બોલો ફરી.
છૈયા, પૈસા, ગવૈયા, સૈનિક, પપૈયું, ઐરાવત
અને ઐતિહાસિક. સરસ. જો હવે આપણે હું કહું ને એને, જો હવે આપણે દિવાસળી બધી બંધ કરી દો. ચલો ચલો, હવે હું તમને અહીંયા છે ને સ્વર બતાવીશ, બરાબર? આ બધા શું કહેવાય? સ્વર કહેવાય. શું કહેવાય? સ્વર. અને આ બધી એની માત્રાઓ કહેવાય. શું કહેવાય? માત્રાઓ. ચલો, હવે હું અહીંયા આમ મૂકીશ. હા, એમાં આંગળી ઊંચી કરવાની જેને ખબર પડે એને.
બે.
એ. ચલો, એની માત્રા કોણ આવડે? અરે વાહ, સરસ. અંદર મૂકી દો, અંદર મૂકી દો છે. સરસ. તો એની માત્રા શું આવશે ભાઈ? એક માત્રા. શું આવશે? એક માત્રા. ચલો, આપણે આને અહીં મૂકી દઈશું, બરાબર? એની માત્રા. ચલો, આપણે હું આડાઅવળું પૂછું એટલે તમે યાદ ના રાખો. ચલો, હવે આપણે આની માત્રા. ચલો. કાનો. વાહ ભાઈ વાહ, જોરદાર. અહીં બાજુ મૂકી દો. એ આની માત્રા શું આવશે? કાનો. ચલો, હવે આપણે હસ્વ. આની માત્રા આનો આમાંથી કયું સ્વર આવશે એ માત્રાનો? હવે હું ઊંધું પૂછીશ હું. હા, વેરી ગુડ, શાબાશ, આવડી ગયો. ઊંધું પૂછ્યું તો પણ આવડી ગયું મારા દીકરાને. લે. હું હવે ઊંધું પૂછીશ. હા, આ બતાવીશ ને માત્રા તમારે કઈ માત્રા લાગે મને કહેવાનું. ચલો, આ શેની માત્રા છે? મૂકો મૂકો મૂકો. વાહ ભાઈ વાહ, જોરદાર. ઐની માત્રા છે. શેની માત્રા છે? ઐની માત્રા. ચલો, આનું પતી ગયું ને, આ મૂકી દો અહીં. કઈ છે અને આની માત્રા? આ રહ્યું. ચલો, હવે આપણે આની માત્રા, આ શેની માત્રા છે? કયા?
ચલો, હું કહું ને એને કહેવાનું, બધા હાથ નહીં નાખવાનું વચ્ચે, બરાબર? ચલો આપણે, ચલો જયેશ કહેશે મને. સરસ, વાહ ભાઈ વાહ. નાનો ઈ હોય તો કઈ માત્રા આવે?
નાની.
હસ્વ ઈ. અને દીર્ઘ ઈ આવે ત્યારે મોટો ઈ આવે. ખબર પડી? આનો આ મોટો દીર્ઘ ઈ કહેવાય. જો આવો જોઈ લેજો, બરાબર પડી ખબર? ચલો, આ શાની માત્રા આવશે? બોલો બોલો બોલો.
દીર્ઘ.
અરે વાહ, શાબાશ. આવડી ગયું કે ના આવડી હવે? પાક્કું આવડી ગયું? ચલો શરૂ કરીએ આપણે હવે. ચલો, જો આપણે અહીંયા ચાલી ગયેલા મૂળ અક્ષરો છે, બરાબર? હું એમ કહું ને, ચલો અહીંની માત્રા લગાવીને વાંચો, તો તમારે અહીંની આમાંથી શોધી અને પછી વાંચવાની છે. ચલો આપણે અહીંથી શરૂ કરીશું, આપણે વિરાજભાઈથી. વિરાજભાઈ, તમે આ ઉની માત્રા લગાવીને વાંચો. ચલો, આની માત્રા લગાવીને વાંચો.
ગુ. મુ. નુ.
સરસ.
જુ.
Very good. હવે આ પાનું લઈ લો. આ ચાલી ગયેલા મૂળાક્ષરો જ છે બધા. હા બેટા, ચલો વાંચો.
વુ. રુ. સુ. દુ.
સરસ. ચલો હવે આ નીચે વાળા.
કુ. બુ. ઉ.
ઉ. જો હવે અહીંયા જો, હવે આ અને ઉ આ માત્રા લાગી જાય એટલે શું બની જાય? ઉ બની જાય. શું બની જાય? ઉ. અને છું. સરસ. ચલો હવે જયેશભાઈ આવશે. જયેશભાઈને બે માત્રા આ, સોરી હા. ચલો આની માત્રા લગાવવાની, અહીંની માત્રા. વાહ ભાઈ વાહ.
કઈ બઈ ઐ.
ચલો હવે ઐશ્વર્યા બેન આવશે, એ આપણે મોટા ઉની માત્રા લગાવી અને વાંચશે. લે બેટા વાંચો. આ મોટા ઉની માત્રા શોધવામાંથી મોટા ઉની માત્રા. સરસ, વાંચો ચલો.
ગુ. મુ. નુ. જુ.
સરસ. ચલો પાનું ફેરવો.
વુ. રુ. સુ. દુ.
ચલો હવે આપણે હવે પાર્થભાઈનો વારો. પાર્થભાઈ, તમે અહીંની માત્રા લગાવીને વાંચવાનું. ચલો આની આ બે પાના છે ને, હા, બે માત્રા. વેરી ગુડ, શાબાશ.
કઈ. બઈ. ઐ. છઈ. પૈ. દઈ. તઈ. ણૈ.
Very good. ચલો હવે હિમાંશીબેન, હિમાંશીબેનને આ માત્રા લગાવીને વાંચવાનું. ચલો આની માત્રા કઈ આવશે? આની માત્રા. Very good. ચલો આ બે પાના તમારે વાંચવાના. લો વાંચો.
વા.
તા, સા, દા.
Very good. ચલો, પછી?
કા, બા, આ, છા.
Very good. ચલો, હવે હિમેશભાઈનો વારો. હિમેશભાઈને હવે કઈ માત્રા બાકી રહી? હા, ચલો, હિમેશભાઈને આપણે આમાં શોધવી પડશે ને મારે. આ ચલો, આ લગાવીને વાંચો, ચલો.
વી.
સરસ.
રી.
Very good.
C. D.
પછી?
ગી, મી, ની, જી.
સરસ. ચલો, બધાને ખબર પડી ગઈ ને હવે? ચલો, ફરી એકવાર જોઈ લઈએ. ચલો, આપણે ફરી જોઈ લઈએ. ચલો, બોલવાનું બધાય, હા, અને મને બતાવવાનું ખરું પણ. ચલો, અહીંથી આપણે ગમે તે આડાઅવળા પૂછીએ હવે, ના લાઈનમાં નહીં પૂછવા. ચલો ચલો, હવે આ જુઓ, કયો ઈ છે? નાનો ઈ. ચલો, નાના ઈની માત્રા બતાવો ફટાફટ.
અરે.
<laughs> સરસ. આ નાના ઈની માત્રા. ચલો, મોટા ઈની માત્રા બતાવો. ચલો, એની માત્રા.
એક માત્રા.
Very good. એમ બોલવાનું, ખાલી આ હાથ નહીં મૂકવાનું, હાથ એક જ. હા, એક જ બાળકને હાથ મૂકવાનું, બાકીનાને બોલવાનું. ચલો, મોટા ઉની માત્રા. મોટા ઉની માત્રા. સરસ. ચલો, નાના ઉની માત્રા. સરસ. જેને પંકાઈ ના ને એને ત્યાં બોલવાનું કે હસ્વ ઉ કે દીર્ઘ ઉ કે હસ્વઈ કે દીર્ઘઈ કે એક માત્ર, એમ બોલવાનું. ખાલી એમ એમ બોબડું નહીં રહેવાનું. કઈ કહેવાય ને શું કહેવાય? ચલો, ઐની માત્રા, ઐની માત્રા. હા, એમ બોલવાનું. સરસ. ચલો, બધા ક્લેપ કરી દો પોતપોતાના માટે. મસ્ત આવડી ગયું બેટા.